અમારે પાણીની બહુ તકલીફ છે. અમારે 8 વર્ષથી પાણી નથી આવતું, તો અત્યારે બાયુને પગના દુખાવા બહુ, એક ઘડોય નથી લઈ શકતું બાયું.
તળાવના પાણીમાં અત્યારે ગાયું, ભેંસું, કૂતરા, માછલા બધી જ વસ્તુ અંદર હોય. અમે એ છોકરાઓને પાણી પાય છીએ.
સૌરાષ્ટ્રમાં ભાવનગરની પાસે આવેલા ગામના લોકોની આ વ્યથા. ભાવનગરથી 30 કિલોમીટર દૂર આવેલું સનેસ ગામ છેલ્લા 8 વર્ષથી દર ઉનાળે પાણી માટે તરસે છે. 2000ની વસ્તી ધરાવતા ગામના લોકો હવે તળાવનું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. સનેસ ગામના લોકોનું કહેવું છે કે 5 કિલોમીટર દૂર આવેલા તળાવનું પાણી પીને તેઓ બીમારીનો ભોગ પણ બને છે.
અમારે પાણીની બહુ તકલીફ છે. અમારે 8 વર્ષથી પાણી નથી આવતું, તો અત્યારે બાયુને પગના દુખાવા બહુ, એક ઘડોય નથી લઈ શકતું બાયું ડોસ્યું, તો અમારે ક્યાં પાણીમાં ભરવા જવું? તો અમારે ઠામુકું હાલાતું જ નથી, તો અમે ક્યાં જઈએ? અમારા ગામમાં પાણી 8 વર્ષથી નથી આવતું. આ પ્રોબ્લેમ છે પાણીની જ તે. લ્યો, ક્યાં જવું? અત્યારે જઈ તલાવમાં જાય છે, એ ત્યાં ઓલું નાખ્યું છે આપણે વેગઈનું, તો એમાં ઢોર, કૂતરા, માણા, હંધુ જનાવર પીવે ને એ પાણી મેં છોકરાને પાયું, તો બીમાર પડી ગયા છોકરા અને દવાખાને દાખલ કર્યા.
પાણીની તો બહુ તકલીફ છે અમારે. નાના નાના છોકરા લઈને પાણી ભરવા ક્યાં જવું? અમારે અહીંયા તળાવનું પાણી છે. તળાવના પાણીમાં અત્યારે ગાયું, ભેંસું, કૂતરા, માછલા બધી જ વસ્તુ અંદર હોય. અમે એ છોકરાઓને પાણી પાય છીએ ને છોકરા માંદા પડે છે ભાઈ અમારે.
પાણીની આ સમસ્યાને કારણે ગામમાં રહેતા વૃદ્ધો કે અશક્ત માણસોની હાલત કફોડી બને છે. તો મજૂરી કામ સાથે જોડાયેલા લોકો માટે સમસ્યા માત્ર પીવાનું પાણી જ નથી.
તો અમારા બાળકનું કરવું કે અમારા પેટનું કરવું કે અમારી મજૂરીનું કરવું? તો અમે મજૂરીએ જાતા નથી, તો સરકાર અમને સુવિધા દો, પાણીની સુવિધા દો, અમને મજૂરીની સુવિધા એની અંદર દો, તો અમે પેટ અમારું ભરવી, નકર અમારું પેટ અમે કેવી રીતે ભરશું? અમારા બાળક ભૂખ્યા રહેશે, અમારે હગાવાલામાં જઈ નથી એકતા, અમે કેવી રીતે જિંદગી જીવવી? ઓછામાં ઓછું 8 વર્ષનો પ્રોબ્લેમ.
માણસો દિવસે મજૂરીએ જાય, રાતે આવે એ સમયે કામ કરે કે પાણી ભરવા જાય. અહીંયાથી બહુ દૂર તલાવ છે, તો ના ભેંસો, ગાયો બધું ટૂંકમાં માંદણા જેવું પાણી હોય, પીવા લાયક પાણી ન હોય, એને ભરીને 2 દી રાખવું પડે.
લોકોના કહેવા મુજબ ચારેક વર્ષ પહેલા પાણીની જૂની લાઈન બંધ કરીને નાખેલી નવી લાઈનના કારણે ગામમાં આ સમસ્યા વધી છે.
તો કારણ એનું કે જે માઢીએથી અમારી લાઈન સ્નેશ ગામની જે જુદી પડી છે, સ્નેશ ગામની સ્પેશિયલ લાઈન, તો એમાં લગભગ વાટમાં કનેક્શનો ખૂબ લેવાઈ ગયા છે. ઉદ્યોગોમાં લેવાઈ ગયા, માઢિયામાં લેવાઈ ગયા. 4 મહિના પાણી આવે ને 8 મહિના, તો 4 મહિના આવે તો 8 મહિના શું લેવા નથી આવતું?
વલભીપુર પાણી પુરવઠા વિભાગના આસિસ્ટન્ટ ઇજનેર તેજસ પટેલે બીબીસીને જણાવ્યું કે અરજીના આધારે કાર્યવાહી કરીને 3થી 4 ગેરકાયદે કનેક્શન કાપી નાખ્યા છે અને જે લીકેજ છે તેને પણ રિપેર કરવાની એજન્સીને સૂચના આપી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે તંત્રએ કરેલી કાર્યવાહી બાદ સનેસ ગામ સુધી પાણી ક્યારે પહોંચશે.